નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીને સતત પંદર વીસ દિવસથી મેસેજ કોલ મળી રહ્યા છે. પાદરા તાલુકા, પાદરા શહેરના સંતરામ મંદિર વિસ્તારમાં ગટરનો અત્યંત ત્રાસ છે, તેમજ રોડ ખોદી નાખવાના કારણે પણ પ્રજા ક્યાંક ને ક્યાંક ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ, અત્યારે કામ ચાલુ હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. પાવડા કોદારો પણ અહીંયા આગળ જોઈ શકીએ છીએ અને ઘણા બધા ખાડા કરવામાં આવ્યા છે, રોડ ખોદવામાં આવ્યો છે, કદાચ કોઈક પાઇપિંગ કરવામાં આવતી હોય તે પ્રકારના દ્રશ્યો પણ અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. સતત બીએન ન્યૂઝ ગુજરાતીને કહી શકાય કે સતત ફરિયાદો મળતી હતી સંતરામ મંદિર વિસ્તાર, પાદરા શહેરનો વોર્ડ નંબર છ, કે જ્યાં સતત લોકો ગટરના પાણીથી, દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સતત ઘણા છેલ્લા સમયથી આ પ્રશ્ન હોય ત્યારે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ, હાલ પણ એ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગટરના પાણી, ખુલ્લા ઢાંકણા અને અનેક પ્રકારની દુર્વ્યવસ્થાઓ છે. ત્યારે બીએન ન્યૂઝ ગુજરાતીએ બંને કોર્પોરેટરોનો સંપર્ક કર્યો અને પ્રજાના સવાલો સીધા નેતાઓ સુધી કરવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે સૌપ્રથમ તો બીએન ન્યૂઝ ગુજરાતી બંને કોર્પોરેટરોનો પણ આભાર માને છે કે બીએન ન્યૂઝ ગુજરાતી સાથે સીધા સંવાદ માટે બંને કોર્પોરેટરોએ ચોક્કસથી સંમતિ દર્શાવી છે. સંકેતભાઈ પટેલ અને સંતોષભાઈ પટેલ બંને અત્યારે આપણી સાથે છે. સંતોષભાઈ, ભારતીય જનતા પાર્ટી સાથે આપ જોડાયેલા છો, એક કોર્પોરેટર છો, ઘણા વર્ષોથી જ્યારે આપ સત્તામાં છો ત્યારે આપના જ વિસ્તારના વોર્ડ નંબર છ માં નાની મોટી સમસ્યાઓ રહેતી હોય, પરંતુ આ સમસ્યા સ્થાનિકોના કહેવા પ્રમાણે છેલ્લા ત્રણ મહિનાથી સ્થાનિકો ગટરના પાણી બહાર નીકળવાના કારણે, કોઈક વાહન જતું હોય તો એ પાણી લોકોના કપડા પર ઉડવાના કારણે, ક્યાંક ને ક્યાંક ઉપરથી સોનેમાં સુહાગા તો ના કહેવાય પરંતુ ખાડામાં વધારે ખાડો, રોડ ખોદી નાખ્યો, આ બધી સમસ્યાઓથી લોકો પરેશાન છે. ત્યારે શું કામગીરી એઝ એ કોર્પોરેટર આપ કરી રહ્યા છો, કારણ કે લોકો હાલ ખૂબ હેરાન છે?
ચોક્કસ ઘણા સમયથી આ પરિસ્થિતિ છે, પણ એ પરિસ્થિતિને અત્યારે તમે જોઈ રહ્યા છો કામ ચાલુ છે અને એ બે એકવાર એક લાઈન નાખી પણ એ લાઈન સક્સેસફુલ ગઈ નથી, એટલે ગઈકાલથી પાછી બીજી એક લાઈન નાખવાના છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો પાછળ એક નવું ચેમ્બર બનવાનું બી ચાલુ છે અને આ સમસ્યા વધારેમાં વધારે બે ત્રણ દિવસમાં એનું સોલ્યુશન આવી જશે.
શું શું કારણ શું છે આટલી મોટી સમસ્યા તમારું?
એકચ્યુઅલ જે મેઇન આટલા વર્ષો જૂની જે ચેમ્બર નીચે બની ગયેલી હતી એ નીચેથી ચેમ્બરો ખોવાઈ ગયેલી છે, એટલે એને ફરી એને બ્લોક કરીને એને ફરી એને નવેસરથી બનાવવાનું બનાવવાની પ્રોસેસ ચાલુ છે. અત્યારે હાલ ત્રણ ચેમ્બર તો અમે બનાવી છે, બીજી બે ચેમ્બર બે બે દિવસમાં તૈયાર થઈ જશે, એટલે આ એરિયાના એનું સોલ્યુશન આવી જશે.
અને જે સંતોષભાઈ, છેલ્લા ત્રણ મહિનાથી આપ સમસ્યા છે એવું લોકો કહી રહ્યા છે, તો ત્રણ મહિનાથી આ કામગીરી કેમ સ્લો ચાલી રહી છે, ધીમી ગતિએ ચાલી રહી છે? કામગીરી પાલિકા કરાવી રહી છે, કયા કોન્ટ્રાક્ટર દ્વારા, આટલી ધીમી કામગીરી કેમ?
ના ના, એટલે કામગીરી તો ચાલી જ રહી છે, પણ એકચ્યુઅલી એમાં એવું છે કે એક કામગીરી પતતામાં બીજું એનો પ્રશ્ન એક એક થાય ને બીજું તૂટે, આ એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે. પણ અમે એ ટોટલ એ કામ પૂરું કરી દીધેલું છે. હવે છેલ્લા બે એક જોઈન્ટ મારવાના બાકી છે, બે એક જોઈન્ટ વાગી જશે. તમે અઠવાડિયા પછી અહીંયા આવશો તો આ પરિસ્થિતિ તમને જોવા નહીં મળે.
કેટલો સમય લાગશે આ સમગ્ર?
એક અઠવાડિયા જેટલું છે, બે ત્રણ દિવસ હું કહું છું, પણ કદાચ કોઈ પરિસ્થિતિ પાછી થાય તો બીજા બે ત્રણ દિવસ વધે, એક અઠવાડિયું મેક્સિમમ.
વોર્ડ નંબર છ ના લોકો જે પરેશાન છે એમને શું કહેવા માંગો છો? કારણ કે લોકો સતત બીએન ન્યૂઝનો પણ પંદર દિવસથી સંપર્ક કરે છે ગટરની સમસ્યાને લઈ.
જેવી રીતે તમારો કોન્ટેક્ટ કરે છે, અમે એવી રીતે એ એ લોકો સ્થાનિક નેતા, સ્થાનિક પબ્લિકની જોડે અમે ઊભા જ રહીએ છીએ. અહીંયા અમારી કાયમ સભ્યોની વિઝિટ હોય છે જ, અને એ લોકોને અમારા તરફથી પૂરું આશ્વાસન આપી જ રહ્યા છે. એટલે બીજી કોઈ એમને સમસ્યા છે નહીં, પણ આ સમસ્યા છે જે છે એ છે જ, અને એનું અમે એ લોકોને બાંયધરી આલી છે કે એક અઠવાડિયાની અંદર આ કામ પૂરું થઈ જશે.
સંકેતભાઈ, ખરેખર પાદરા નગરપાલિકા સ્વચ્છતા પાછળ ઘણા પૈસા ખર્ચતી હોય છે. ગટરની પણ આપ જાણો છો એમ કે ધારાસભ્યશ્રી દ્વારા છપ્પન કરોડ કે એક્સપેન્સ કોઈક એમાઉન્ટ મંજૂર કરવામાં આવી છે, પરંતુ હજી પણ ક્યાંક ને ક્યાંક પાદરા શહેરની પરિસ્થિતિ ખરાબ છે અને એમાં પણ આપનો વોર્ડ છ છે અને છ નંબરમાં પણ લોકો ગંદકી, ગટર, આ પ્રકારના કહી શકાય કે ખરાબ રોડથી પરેશાન થયા છે. ત્યારે શું કહેશો, શું કામગીરી એઝ એ કોર્પોરેટર આપ કરી રહ્યા છો?
આ લાઈનો લગભગ વીસ પચીસ વર્ષ જૂની છે, એટલે નીચેથી જેના ચેમ્બરો છે તૂટી ગયા છે, એટલે પાણી નીચે જમીનમાં જાય છે ને જે મળ આગળ જોયો છે જતો નથી, એટલે અહીંયા લાઈનો બ્લોક થઈ છે, એટલે આખી લાઈન અમે નવી નાખવાનો પ્રોસેસ ચાલુ કરીએ. છેલ્લા પંદર દિવસથી આજ કામ ચાલુ હતું. આ રોડ નવી લાઈન નાખવા માટે ખોદ્યો છે, બીજા કોઈ વધારાના કામ માટે ખોદવામાં આવ્યો નથી, એટલે તકલીફ એમના સુખાકારી માટે જ છે. અને નવો બહુ તો પાંચ કે છ દિવસની અંદર આ છેલ્લી બે ચેમ્બર બનશે, એટલે આ કાયમ માટેનું ગટરનું સોલ્યુશન આ વિસ્તારનું થઈ જવાનું છે.
આ ગટર જે બહાર ઉભરાય છે એ સમસ્યા પણ આટલા દિવસમાં પૂર્ણ થઈ જશે?
હા, ગટર માટે તો લાઈન નાખી છે ને, નવી લાઈન નાખીશું પછી એમાં પાણી બ્લોકેજ થવાનું નથી, તો પાણીનો નિકાલ થઈ જશે, એટલે ગટર ઉભરાવાનું ટોટલ બંધ જ થઈ જવાનું છે આ વિસ્તારમાં.
સંતોષભાઈ, વિશેષ આ વિસ્તારમાં પણ અત્યારે જે ગંદકી દેખાઈ રહી છે, મે બી આવનાર સમયમાં આપ પાલિકા દ્વારા કોઈ એવી પ્રયત્ન કરશો કે આ વિસ્તારને સ્વચ્છતા વધારી શકાય એવું કંઈ?
ચોક્કસ, વોર્ડનો દરેક વિસ્તાર અમારી માટે અમારો જ વિસ્તાર હોય છે. સવિશેષ અમે આ વિસ્તાર માટે ધ્યાન આપી રહ્યા છે અને જે તકલીફ અત્યારે પડી રહી છે એની ચોખ્ખાઈ બી થઈ જશે અને આ કામ પૂર્ણ થયા પછી અમે ટોટલ એને સફાઈ બી અમે કરાવી દઈશું.
ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા પાદરા નગરપાલિકાના બંને કોર્પોરેટરો કે જે વોર્ડ નંબર છ ના હાલ કોર્પોરેટર છે. આપણે જોઈ શકીએ છીએ કે હાલ તો પરિસ્થિતિ ખરાબ છે, દયનીય છે. હાલ કહી શકાય કે ગટરના પાણી ખુલ્લેઆમ જોવા મળી રહ્યા છે, રોડ તૂટેલા છે, ગંદકી છે, પરંતુ કોર્પોરેટરો દ્વારા બીએન ન્યૂઝ ગુજરાતી પર પોતે આવીને એવું કહેવામાં આવ્યું છે કે હાલ કામગીરી ચાલી રહી છે અને ચોક્કસથી ચાલુ કામગીરીમાં ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થાઓ હોય. લોકો પણ સતત બીએન ન્યૂઝ ગુજરાતીને કહી રહ્યા હતા, ત્યારે ચોક્કસથી સંતોષભાઈ હોય કે સંકેતભાઈ હોય, તેઓએ કહ્યું છે કે એક વીકની અંદર પાદરાના વોર્ડ નંબર છ ના સંતરામ જે મંદિર વિસ્તાર છે એ વિસ્તારમાં જે માળી મહોલ્લો આવેલો છે તેમાં જે પણ ગટરના ઇસ્યુઝ છે એ ટૂંક સમયમાં શોર્ટ ટાઈમની અંદર કહી શકાય કે તે સમસ્યાનું નિરાકરણ આવશે. ત્યારે કોન્ટ્રાક્ટરની ધીમી કામગીરી પર પણ હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, પાદરા.